આજે આપણે આવી ગયા ગિરનાર ચડવા જુનાગઢ. અમે ચડવા માંડ્યા મિત્રો સાથે ગિરનાર. ચડી ગયા હતા અઢારસો પગથિયાં, ત્યાંથી આવતો તો કાંઈક આવો વ્યૂ. પૂગી ગયા હતા અમે અંબાજી. મારા મિત્રને લાગતો હતો તડકો. પછી ઘડીક ખાઈ લીધો ગિરનારની એસીનો પવન, પાડી લીધા ફોટા, ઉતરવા માંડ્યા નીચે. આવી ગયા જૂની સીડી. થાકી ગયો હતો મારો મિત્ર. અમે બધા જવા માંડ્યા જંગલમાં. પૂગી ગયા નદી પાસે. કરતા હતા નાવાની પ્લાનિંગ. પાણી હતું બહુ ઠંડુ. મારો મિત્ર ગયો જંગલમાં કપડાં બદલાવા. બાય બાય, મળીએ પાર્ટ ટુમાં.